ભોપાલ ખાતે યોજાયેલ રાષ્ટ્રીય કક્ષાની બહુભાષીય સેમિનારમાં પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાની પ્રતાપપુરા પ્રાથમિક શાળાના આચાર્ય ચેતનભાઈ માસ્ટર દ્વારા પ્રતિનિધિત્વ કરાયું હતું. હાલોલ તાલુકાની પ્રતાપપુરા પ્રાથમિક શાળાના આચાર્ય એવા ચેતનકુમાર શાંતિલાલ વાળંદને પ્રાપ્ત થયું હતું કે જેમાં ચેતનકુમારે વાળંદે ભોપાલ ખાતેની આ પાંચ દિવસીય સેમિનારમાં હિસ્સો લઈ રાષ્ટ્રીય કક્ષાના શિક્ષણ જગતના મહાનુભાવો આરઆઈઈ એનસીઆરટી મંડળના ડીન ડોક્ટર મંડળ સાહેબ ડોક્ટર સુરેશ મકવાણા તેમજ ગુજરાત રાજ્યના પૂર્વ નિયામક રાઘવજી માઘડ, શૈક્ષણિક જગતના પાંચ રાજ્યોમાંથી ઉપસ્થિત રહેલા પચાસથી વધુ શિક્ષણવિદોની હાજરીમાં પંચમહાલની દર ચાર ગાઉએ બદલાતી પોતીકી બહુભાષી અને વિભિન્નતામાં પણ ભિન્નતા ધરાવતી પંચમહાલની બહુ સંસ્કૃતિને રાષ્ટ્રીય કક્ષાએ ઉજાગર કરી પંચમહાલ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરી પંચમહાલ જિલ્લાનું નામ ભોપાલ ખાતે અંકિત કર્યું હતું. જ્યારે પાંચ દિવસીય આ સેમિનારના અંતે ઉપસ્થિત તમામ શિક્ષણ જગતના મહાનુભાવોનું અભિવાદન કરી તેઓનો આભાર વ્યક્ત કરવાનો સૌભાગ્યપૂર્ણ અવસર પણ પંચમહાલનું પ્રતિનિધિત્વ કરતા આચાર્ય અને શિક્ષક એવા ચેતનકુમાર શાંતિલાલ વાળંદ માસ્ટરને પ્રાપ્ત થયું હતું. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.